સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર રણછોડજી મંદિરમાં પૂર્વ મેનેજર રૂપેશ પ્રફુલચંદ્ર શાસ્ત્રી પર વધુ એક પોલીસ ફરિયાદ. રૂપેશ શાસ્ત્રીને મંદિર કમિટી તરફથી મેનેજરની નિમણૂક 2017, માનદ વેતન 1 રૂપિયામાં, તે સમયે 5 લાખ રૂપિયા ઉપરની રકમ પોતાના ખિસ્સામાં સેરવ્યા 40,000. 2018માં ચિઠ્ઠી બનાવી મંદિરમાંથી ઉપાડી જમા ન કરાવ્યા તે મુદ્દે પણ ફરિયાદ. 2024માં રેકર્ડ તપાસતા 9,47,000ની કમિટીની મંજૂરી મેળવ્યા વગર ખોટો ખર્ચ ડીઝલ બાબતે કરાવ્યો, જે સ્પેશિયલ ઓડિટમાં ક્વેરી આપવા કમિટીએ તેની સામે કાયદેસરની પોલીસ ફરિયાદ કરવાની નોબત.
રાકેશભાઈ, મંદિરમાં આપની શું પોસ્ટ છે?
શ્રી રણછોડરાયજી મહારાજ મંદિરમાં હું ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવી રહ્યો છું.
આજે હાલ રૂપેશભાઈ શાસ્ત્રી ઉપર જે આ ડાકોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ, શું કહેશો?
ગૌશાળા ટ્રસ્ટની અંદર ડાકોર ટેમ્પલ કમિટીમાં મંજૂરી મેળવ્યા વગર જે ખર્ચા કર્યા અને જે ટ્રસ્ટને ધ્યાનમાં રાખ્યા વગર બેદરકારી અને વિશ્વાસઘાત કરીને જે ખર્ચાઓ કર્યા છે અને જે ચૂકવણી કરવામાં આવેલી છે તે સંબંધે ઓડિટ થતાં આ સંબંધે પુરાવા જોઈ ફરિયાદ કરવામાં આવેલી છે.
પગાર એમનો શું હતો ખરેખર?
ખરેખર માનદ વેતનથી એમની નિમણૂક કરવામાં આવેલી, 1 રૂપિયાના માનદ વેતનથી નિમણૂક કરવામાં આવેલી હતી. એમની પણ ફરિયાદ કરવામાં આવેલી છે. પગાર ઉપરાંત એમને વધારે લીધા છે.
હાલ શું ફરિયાદ થઈ?
હાલ ગૌશાળા ટ્રસ્ટની અંદર જે કમિટીની મંજૂરી મેળવ્યા વગર જે કાર્ય કરાયું છે અને ખર્ચા થયા છે એ ગૌશાળા ટ્રસ્ટના વિશ્વાસઘાત કરી અને છેતરપિંડી કરી કમિટી સાથે અને આ બેહુદા કાર્ય કરી અને જે મોટા ખર્ચમાં ઉતાર્યા છે તે સંબંધે આ ફરિયાદ કરવામાં આવેલી છે.
કેટલા રૂપિયાની થઈ?
9,47,000 જેવી મળ્યા છે.
તો હવે આમ સામાન્ય કમિટી શું આ નિર્ણય લેશે આ બાબતે?
કમિટીએ તો નિર્ણય લઈને જ આ કાર્ય કરવાનું કીધેલું છે.